આ બાજરી એટલી પડી ગઈ છે ને, શું વાત કરું તમે. હેલો ગાઈસ, આજે મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાતાડવાનું છે. આખી અમારી ત્રણે ત્રણ પલોટની બાજરી પડી ગઈ છે. હું તમને બતાડું જેવી પડી છે. આ જુઓ, આ નેસલો પ્લોટ, નેસલા પ્લોટમાં હુઈ ગઈ હુઈ દેવો. ઓલી બાજે પડી ગઈ છે, એ બાજુ તમે આખા તાતા નહીં ને. હારી બાજરી હું વાવડું, એ બાજુ તમે વિડીયો બનાવી રહ્યો. થોડો પરસવો પડે છે. આ જુઓ, આ એ પડી જ ગઈ છે. જો આ દેશી લીધી ને હું બતાડું હવે બીજા પ્લોટની બાજરી. એ તો ખૂબ થોડી પડી ગઈ છે વધારે. હવે આપણે ઉપર આવી ગયા ને આ બાજરી નહીં પડી ગતું, આ બાજુ દેખો, આ બાજરી એટલી પડી ગઈ છે ને, શું વાત કરું તમને. આગળ થોડો એ બાજુ પડી ગયો હોય તો હું તમને વાવટાડું. આ બાજુ તો હુઈ ગઈ હુઈ. ના, આ બાજુ તો નહીં પડી, ઓલી બાજુ ટાપુ પડ્યું. હું ઝૂમ કરું તમને દેખાય તો. એ જો ફાટે પરો થોડોક વિડીયો ફાટે પરો. ફોન થોડોક ભારી નહીં, તમે સપોર્ટ આલો તો ફોન ભારી લાવવા આપણે. અને આ બાજરી આટલી પડી છે, હજી ફેરે આજ હોદનું લગભગ વાવાઝોડું આ બંધ છે, લખેલું છે તે હવે તો પડી ગઈ પડી ગઈ, હવે શું કરત. એટલે કરે આટલે વિડીયો એન્ડ. થોડોક નાનો બનશે પણ બનાવ્યો ખાલી તમને વાવડ્યો. આટલે વિડીયો કરો એન્ડ. લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. જય માતાજી.